ભૂલમાં આવી જાય ને. કવિએ કીધું છે, ભણેલા બોલે એટલે આખા ભીતડા ભૂલી જાય. બોકડીઓ લાવી અને સુલાની આગવણમાં રૂડીમાં પોતે એને જબે કરે છે. મોઢામાંથી એવો શબ્દ નીકળે કે માં રણની દેવી, આનો ભોગ લેજે. આવું કે એટલે મારા બાપ રૂડિયાનો એક દીકરો મરે. તમામ દીકરા જે પાસે હતા એ વી ગયા. રૂડા દાદાના શરીરમાં શક્તિ આવી, ખાટલાની માલપા બેઠા છે. પોતાના ઘરેથી રૂડી માને કે છે, સાંભળે? બોલો ને, છોકરા કેમ નથી દેખાતા? હા, છોકરા કેમ નથી દેખાતા? છોકરા તો વિયા ગયા. ક્યાં વિયા ગયા? રૂડિયા, છોકરા તો મરી ગયા. હા, છોકરા તો મરી ગયા. કેવું દખ લાગે વાલા. પાંચ દીકરે મારો બાપ રૂડિયો વાંજો થઈ ગયો. મારી દેવી, મારો ધણી મતી, મારા બાપની દેવી, મારો ધણી મટી ગઈ, મને ઉગરવાનો યારો નહીં, એ મારે ઉગરવાનો આરો નહીં, મરી નાય. મિત્રો, રૂડા દાદા રોવે છે, રદન કરતા કરતા દેવીને કહે છે કે હે મારી માં જણાયની દેવી, રૂડિયો પાંચ દીકરે વાંચો થઈ ગયો. ધર્મને વાત રાખવી જો આ હાસા નાતી લઈની વાતો. રૂડા દાદા ભીમડાની જગતમાં નાનો એવો કુબો અને બે માણા પાંચ દીકરા હતા એવી આવી ગયા. દી જાય તો રાત જાય નહીં, રાત જાય તો દી જાય.
તેથી મેઘોડિયાની જગતમાં મારા બાપ નાથાનો દીકરો ગંગદાસ દેવી હાપદી લીમડે કરે છે. તેથી કોઈ વાહન નહીં, હાલીને આવે ને હાલીને જાય. હાલતા હાલતા તુરખાના નાતીલા હોય તોય ભલે, ખાખુઈના નાતીલા હોય તોય ભલે, હાલતા હાલતા ભીમડાના પાદર નીકળે છે. નાતીલા વાત કરે છે કે ભાઈ, આયા જેઠાનો દીકરો રૂડિયો રહેશે, હાલો ને એને મોઢું દેખાડતા જ આવી. તેથી બે પાંચ નાતીલા મારા બાપ રૂડિયાના કુબે આવે. મારા બાપ રૂડિયાના કુબે આવે છે અને નાતીલાના બાળાને બે માણાએ પોક મેલ્યો. રૂડિયો ઓઢણું નાખીને રોવા માંડ્યો. મારી નાતી આવી, મારી દેવી આવી, આવી આવી, મારા વાલા જાયા, મારા વાલા જાયા, મારા સવદણી વાળા આવ્યા, મારા સવદણી વાળા આવ્યા. એ મારી ગંગાજી આવી, મારી ગંગાજી આવી. વાલા, એ તેમની માલપા ઘરે નાતીલા આવે ને એટલે ઘરવાળાની આંખો ઉગડે, મારી નાતની દીકરીઓની આંખો ઉગડે કે મારી નાત ક્યાંથી આવી, મારું આંગણું પવિત્ર થઈ ગયું, મારી દેવી મારા ઘરે આવ્યા. એવો સમય સતયુગ પોરો. એ તેમના પણ નાતીલા હારા હતા હો, પેટ ભરવા વાળા નતા. હાચી વાતું કરે, કોઈ દુખાય જેલું માણા હોય ને હાસો રસ્તો બતાવે. અત્યારે તો મારી જેવા નાતીલા ભાઈ ધરાઈને ખાવા દ્યો, દસ વીસ હજાર રૂપિયા દ્યો, એટલે એનું કહળ તો પેલા રે, બીજાનું જે થવું હોય એ થાય. મિત્રો, એ ટેમના નાથીલા દાણા જોવાના પૈસા લે નહીં, આવવા જવાનું ભાડું લે, ઘરના રોટલા ખાય અને બીજાના દાણા જો. અત્યારે તો ભાઈ દેવી પૂજવી છે કે હા, કે પેલા રોકડા ને પછી તારી દેવી ખાય બોકડા. હા, પેલા દેવા જાય કેમ થાય છે કે ભાઈ મારે બે સપ્તાહ દાણા જોવા, કેવા જોવા, પડ્યા રહેવાના, દેવી પૂજવાના. એટલે ભાઈ આમાંય બે જાતના. હા, અત્યારે સમય એવો છે, બે જાતના જ દાણા જોવા. નાથીલા ઘરે આવીને કહે છે કે ભાઈ રૂડિયા કેમ રોવે? ભાઈ શું મારા દખની વાત કરવી, શું મારા દખની વાત કરી? ના ભાઈ કે ને કે ભાઈ મારા પાંચ દીકરા હતા, પાંચ દીકરે હું રૂડિયો વાંજો થઈ ગયો. હા, પાંચ દીકરે હું વાંજો થઈ ગયો. બધી દેવીની ભૂલમાં હું આવી ગયો છું, મારી દેવીની રહેણી કહેણીમાં નહીં રહ્યો હો. પણ તમે મારી નાચ છો, દીકરા તો મારા ભાગ અને કિસ્મત, પણ મારી દેવીને કયો ને મારી હામો જોવે, મારો ધણી બને. ભીખાડો આ આ કાયદા દેવીને કયો, દેવી જવાબ દેશે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદી. પણ હારનો અક્ષર આવે ને ના હારી જવું જોઈએ, ભૂલનો અક્ષર આવે ના ભૂલ માંગવી જોઈએ. દેવી કહેતો ગામમાં રહેવાનું, નહીતર ગામ મૂકીને વીવું જવાનું, સીમાડે ઊભું રહેવાનું. એવડે તારા રાખ્યા રેવી અને તારા કાઢ્યા કા વ્યાજ આવી. તું જગ્યાનો ધણી છે, પણ આવડે વાહેલી વસ્તી રહીને એનું કહળ રાખ્યો. જવાબ મારી નાતને કહે છે કે ભાઈ મારી ગંગાજી, મારા દીકરા કરતા હું રૂડિયો મરી ગયો હોત ને તો મારો વશનો વારસ તો રહેત. કે ભાઈ રૂડિયા થયું છું? કે ભાઈ હું માંદો પડ્યો, મને ખબર નથી રહી. અને એ ટાઈમની માલપા નાચેલા એ પાટ નાખ્યો હોય તોય ભલે, પાદરી વાત કરીને દેવીને પૂછ્યું હોય તોય ભલે, કે આમની આમ વાત થઈ છે ભાઈ. કોઈ મને દેવી કહેવા ઊભી થઈ હોય તો હું ખાહડા ખાઉં, અને મારી નાતની દીકરી જે રૂડકી રહી એને દેવી કહેવા ઊભી થઈ હોય તો એ ખાહડા ખાય.
રૂડીમાએ કીધું, ભાઈ મારી નાત, તમે કયો ને એવડી આ દેવી આ જગ્યાની માલપા રાખે ને તો રહું, નકર હું આ જગ્યા મેલીને વહી જાઉં, પણ મારી દેવીની હાસી વાતો કરો. અને તેથી મારી માં રણની દેવીએ મારી માં જીણાએ રૂડકી પાને ભૂલ ઠેરાવી. તારે રૂડકીએ કીધું, આ મારી ભૂલ છે. કેવી ભૂલ? કે મારો ધણી રૂડિયો માંદો પડ્યો અને કોઈ વાતે બસે એવો નતો, અને તેથી નેહડામાંથી બોકડિયા લાવી અને સુલાની આગવણમાં કાપી રણની દેવીને કહેતી, મારી આનો ભોગ લઈએ. આ ભૂલમાંથી મને છોડવો મારી નાથી, આ ભૂલમાંથી મને છોડવો. મારી રૂડકીથી મનની દારી થઈ. તતા દીકરે રૂડકી માંગણી થઈ ગઈ, મારી મેવાળું મારું ગામડું મારું દીદી. મારી દેવીને પાછી વાળો, મારી દેવીને પાછી વાળો, મારી દેવીની પાછી વાત કરો, મારી ના મારી દેવીની પાછી વાત કરો. મારી નાતે વાત કરી, મારી નાતે ઈ વ્યાણનો વિઝા પરો કર્યો, ઈ વેણનો વિઝા પરો કર્યો. હાંભળ હાંભળ રૂડિયા રૂડકી હાંભળ. ભાઈ, અમે મેઘોડીએ માતાજીના માંડવામાં જ આવી છીએ, અને તારે છૂટવું હોય તો હાલ અમારી હારે. એ વેણનો દાતીલા વિજાપરો કરે છે.
કેવો વિજાપરો કે રૂડિયા, મધરી રાત થઈ જાય એટલે તારે લીમડા ઉપર ચડી જવાનું. દેવી ખાઈને ઊભી રહે એટલે તારે લીમડા ઉપરથી બાંગ નાખવાની. હા મારી નાચ, મારી નાચ કરે ને એ મને ગજ. રૂડકીને કે તારે ઝાંપે ઊભું રહેવાનું. દેવી જમીન ઊભી રહે, રૂડિયો બાંગ નાખી લે એટલે તારે ગધાડા ગોણે ભોંકવાનું. હા મારી દેવી જો કહેતી હોય ને, મારી દેવીને ગજ થતી હોય ને, તો હું રૂડકીને તમે કશો ને મારી નાત એવડી થાય. બે માણાને મેઘુડિયાની જગ્યામાં લઈ જાય છે. મધરી રાતની વેળા થઈ, દેવીને જમવાનો ટેમ થયો. મધરી રાતે દેવી માથા ભીડી ઊભી રહેશે, રૂડિયો લીમડા ઉપર ચડી જાય, રૂડકી જાપે ઊભી રહેશે. મધરી રાતે ખેલાશની ઘડીએ ખાય, કંકુના કરી દેવી મારી નાતને હવાય ગણે છે. અમારી નાત રહી ને, તમે એક કરોડ રૂપિયાનો ખર્ચો કરીને દેવી હાબી કરી હોય, ઈ બોકડા ખાઈને દેવી કહે છે ખમા મારી નાતને, ખમા મારી વસ્તીને. પેલા મારી નાતને ખમા કે પછી મારી વસ્તીને. કેવો એને ઘાટ ગળ્યો કે વસ્તી કરતા મારી નાતને હવાય ગણે છે. એ કાયદે જે નાત રહી ને જય વાળ છે, મારી ગંગાજી છે. ગમે એવડો વ્યાણ હોય, જગ્યાની માલપા જે નાતેલો ભંગાર કરી નાખે, એનો ગણવટ કરી નાખે, ગણવટ હિસાબ કરે છે. એટલે દેવી જગ્યાની માલપા બોલે છે કે મારી નાતે કર્યું નહીં, મને દેવીને ગઈ, મને વ્યવહારિયાને ગઈ. જાઓ મારી નાતે આજ ગણવટ હિસાબ કર્યો છે ને, એની માથે હું દેવી સિંહાનું વ્યાણ દઈ દઉં છું. કોઈ દી એ વ્યાણને તાજો કરવા જાવ ને તો જગ્યાની માલપા મારું દેવીનું માલિકનું મજા થઈ જાય. મારી નાત મધરી રાતે દેવી ખાય, મારા બાપ ગંગદાશાના ભાઈ ખાય. દેવી કહે છે ખમા મારી નાત, ખમા મારી વસ્તી. આવું બોલે છે એટલે લીમડા ઉપર મારા બાપ રૂડિયાએ બાંગ નાખી કે મળે કુકડું કૂક, પણ મારી માં રૂડકી ગધાડા ગણે બોકે છે. તારે મારા બાપ ગંગદાશાએ પાસે દેવી કહે છે કે મારી નાત, આ જગ્યાની માલપા આંટો મારો, મારી જગ્યાની માલપા ગધાડા ને કુકડા કોણ થયું? કે મળે ત્યાં આંખ્યું ઉઘાડીને ખાધું કે આંખ્યું વીહી? કે મારી નાત મને ટપોરો મારો આંખ્યું ઉઘાડીને ખાધું છે. તો મને તું કે ને તારા હાથે એ તેમના નાતીલા એવા હતા હો. કે મારી નાત રોડિયો ને રૂડકી કે વળે હા, ઉતારો લીમડા હેઠો રૂડિયો. સામે લાવીને બેયને ઉભા રાખ. કે રૂડિયા હારી ગયો કે જીત્યો? કે મળે હારી ગયો. એક જુગ નહીં, હાથ જુગ હારી ગયો, પણ મારું જેલું રાજ પાછું વાળ. તારે દીવે કીધું કે બોલ મારા રૂડિયા. કે મળે હું પાંચ દીકરે હું રૂડિયો વાંચ્યો થઈ ગયો.
દેવીને દિયા આવી, મારી રણની દેવી દિયા આવી.
હા,
મારા બા નાથિયા જેઠિયાના હાયરાગી મારા બા રૂડિયાના દખની આંગનારી, મારા બાપ રૂડિયાના દખની ભાંગના.
હા,
વળી માયા મેલી ચલી, વસ્તીની માયા મેલી ચલી, જગ્યાની માયા મેલી ચલી.
હા, હા.
મળી ભીખલા ને અંધાપો આવ્યો વીરી, જ્યાં ત્યાંની દેવી ભીખલા ને અંધાપો આવ્યો.
હા માં, હા
મારી ગરીબ મારી નાતની જીવાયું ગરીબ વાયુ.
હા.